નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે અને જેમણે સબસ્ક્રાઇબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે એ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે આપણને રોગ કેમ થાય છે, આપણે બીમાર કેમ પડીએ છીએ. તમે જુઓ તો આજકાલ હાઈ બીપી થવી, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ વધવો, એસિડિટી, પેટમાં બળતરા થવી, છાતીમાં બળતરા થવી, પેટમાં ગેસ થવો, કબજિયાત થવી, આંતરડામાં કેન્સર થવું, અલ્સર થવું, મોઢામાં ચાંદી પડવી, માથું દુખવું, હાથ પગમાં કળતર થવી, લકવો પડવો, કેન્સર થવી, હાર્ટ એટેક, આવી અનેક પ્રકારની બીમારીઓ દિવસે ને દિવસે વધતી જાય છે. તો આ બધી બીમારીઓ આપણને કેમ થાય છે? તો એના માટે આયુર્વેદની અંદર એટલે કે ચરક સંહિતામાં ચરક ઋષિ એનો જે ઉલ્લેખ કર્યો છે કે આપણને રોગ કેમ થાય છે અને એ રોગને જલ્દીથી મટાડવો હોય, જલ્દીથી ઠીક કરવો હોય, જલ્દીથી એ રોગને સારો કરવો હોય તો એના માટે શું કરવું જોઈએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો આપણને રોગ કેમ થાય છે. તો આયુર્વેદમાં કહે છે ત્યારે આપણા શરીરની અંદર કાચો આમ ઉત્પન્ન થાય ત્યારે આપણને અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. કાચો આમ એ આયુર્વેદની દ્રષ્ટિએ વિષ સમાન માનવામાં આવે છે, એટલે કે ઝેર સમાન ગણવામાં આવે છે. જ્યારે આપણા શરીરની અંદર કાચો આમ બનવાની પ્રોસેસ ચાલુ થઈ જાય છે ત્યારે આપણા શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ, અનેક પ્રકારના રોગ આવવાની શરૂઆત થઈ જાય છે. તો આ કાચો આમ ક્યારે ઉત્પન્ન થાય છે? આયુર્વેદમાં કહ્યું છે કે અપક્વ અન્ન એની અંદરથી કાચો આમ ઉત્પન્ન થાય છે. એટલે કે આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન ના થાય અને અડધો કાચો અને અડધો પાકો એટલે કે અપક્વ, પાચન થયા વગરનો ખોરાક આપણા શરીરમાં જ્યારે પડી રહે છે ત્યારે એ ખોરાક સડવા લાગે છે અને એ ખોરાક સડે છે ત્યારે એ ખોરાકની અંદરથી કાચો આમ ઉત્પન્ન થાય છે. આયુર્વેદની અંદર એને નકામો કચરો કહેવામાં આવે છે. તો જ્યારે પણ આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે એ ખોરાક યોગ્ય રીતે વલોવાય છે અને એની અંદરથી સાત ધાતુ બને છે. પરંતુ એક ખોરાક ખાધા પછી થોડીક વાર પછી કે થોડાક સમયના અંતરે જો બીજો ખોરાક ખાવામાં આવે તો આપણા શરીરની અંદર કાચો આમ ઉત્પન્ન થાય છે. તો એક ઉદાહરણ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. દાખલા તરીકે આપણે એક તપેલીની અંદર ભાત બનાવવા હોય અને એ ભાત બનતા માનો કે ત્રીસ મિનિટનો સમય લાગે છે દાખલા તરીકે, તો એની અંદર થોડીક વાર પછી આપણે એક વાટકી ભાત ઉમેરીએ અને વળી પાછી પાંચ દસ મિનિટ થાય એટલે ફરીથી આપણે એની અંદર એક વાટકી જેટલા ભાત ઉમેરીએ તો શું થશે? નીચેના જે ભાત છે એ ચડી જવાની તૈયારીમાં હોય અને આપણે થોડીક વાર પછી ઉપર બીજા ભાત ઉમેરીએ તો ઉપર જે ભાત ઉમેરીએ છીએ એ ભાત કાચા રહી જાય છે અને નીચેના જે ભાત હોય છે એ ચડી જાય છે. સેમ પ્રોસેસ આપણા શરીરની અંદર એ જ થાય છે. જ્યારે પણ આપણે ખોરાક લઈએ છીએ ત્યારે એ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન કરવું હોય તો પાંચથી છ કલાકનો સમય આપણે શરીરને આપવો પડે છે. આપણે બપોરે ભોજન કર્યું હોય બાર વાગે તો સાંજે છ વાગ્યા સુધી કંઈ પણ અનાજ લેવાનું નથી, ચા પીવાની નથી, નાસ્તો કરવાનો નથી, કોઈપણ પ્રકારનું અંદર આપણા શરીરની અંદર ખોરાક નાખવાનો નથી. તો જ બપોરે બાર વાગે ખાધેલો ખોરાક સાંજે છ વાગ્યા સુધી એનું પાચન થાય છે. પરંતુ આપણે બપોરે બાર વાગે ભોજન કર્યું હોય અને અઢી કે ત્રણ વાગે ફરીથી ચા સાથે નાસ્તો કરીએ કે ચાર, સાડા ચાર કે પાંચ વાગે એટલે વળી પાછા આપણે સમોસા, ગોટા, ભજીયા જે કંઈ આપણને નાસ્તો, કુરકુરે ઘણા લોકો ખાતા હોય છે, ઘણા સિંગ ચણા ખાય છે. તો આમ આપણી ઘંટી ચાલુ ને ચાલુ રાખીએ તો એનું યોગ્ય રીતે પાચન થતું નથી. એટલે હંમેશા આયુર્વેદમાં પણ કહ્યું છે કે બપોરે બાર વાગે ભોજન કરો તો સાંજે છ વાગ્યા સુધી એટલે કે છ કલાક સુધી તમારે કોઈપણ વસ્તુ વચ્ચે ખાવાની નથી. માત્ર તમારું શરીર, તમારી બોડી તમને સંકેત આપે કે હવે ભૂખ લાગી છે ત્યારે જ ખાવું, અને તમારી બોડી, તમારું શરીર તમને સંકેત આપે કે મને તરસ લાગી છે ત્યારે જ પાણી પીવું, અને એ પણ જેટલી તરસ હોય એટલું જ પાણી પીવું, એવું આયુર્વેદની અંદર જણાવેલું છે. તો આપણે શું કરીએ છીએ? આપણે સવારે આઠ કે નવ વાગે બરાબર ચા અને ભાખરી કે ચા અને બિસ્કીટ નાસ્તો કરી અને જઈએ છીએ પેટ ભરીને, અને પછી બપોરે બાર વાગે એટલે રિસેસ પડે એટલે જમવા માટે બેસી જઈએ છીએ. એટલે ત્રણ કલાકની અંદર આપણે જે સવારે ખોરાક લીધો હોય એનું યોગ્ય રીતે ડાયજેશન થતું નથી અને ઉપરથી બપોરે બાર વાગે ફરીથી ભોજન કરીએ છીએ. ભૂખ ના હોવા છતાં પણ આપણે ભોજન કરવાની શરૂઆત કરીએ છીએ અને ભોજન લઈએ છીએ. પછી અઢી ત્રણ વાગે કે ચાર વાગે એટલે ફરીથી આપણે ચા નાસ્તો કરીએ છીએ કે સમોસા, ખમણ કે કંઈ પણ ફ્રૂટ ખાઈએ છીએ, તો એ પણ આપણે બપોરે જે બાર વાગે ભોજન કર્યું હોય એનું પૂરેપૂરું ડાયજેશન થતું નથી અને સાંજે ત્રણ કે ચાર વાગે આપણે ફરીથી કંઈક નાસ્તો કરીએ છીએ અને સાંજે છ વાગે કે સાત વાગે કે આઠ વાગે આપણે ફરીથી ભોજન કરીએ છીએ. એટલે કે ત્રણ કલાક નાસ્તો કરીએ, પછી ત્રણ કલાક થાય અને ફરીથી ભોજન કરીએ છીએ. અને ઘણા લોકો રાત્રે ટીવી જોતા હોય, સિરિયલ જોતા હોય તો રાત્રે અગિયાર, સાડા અગિયાર કે બાર વાગે ફરીથી ડબ્બા ખોલી સિંગ ચણા ખાય છે, મમરા ખાય છે કે કુરકુરે ખાય છે કે ગમે તે કંઈક વસ્તુ તેઓ ખાય છે. આમ આપણી જે ઘંટી છે એ આપણી ઘંટી ચોવીસ કલાક ચાલુ રહે છે. જ્યારે આયુર્વેદમાં કહે છે કે એક ભોજન લીધા પછી તમારે ઓછામાં ઓછું છ કલાકનું અંતર રાખવું જોઈએ. જેમ ડૉક્ટર આપણને દવા આપે ને તાવની, તો આપણને કહેવામાં આવે છે કે છ કલાક થાય પછી જ એ બીજી ગોળી ગળવાની હોય છે. બે બે કલાકે, ત્રણ ત્રણ કલાકે ગોળી ગળવાની હોતી નથી. બસ એ જ રીતે આપણા શરીરમાં એક ખોરાક લીધો હોય અને બરાબર છ પાંચ કે છ કલાક થાય પછી જ જો બીજો આપણે ખોરાક લઈશું, અથવા જો ભારે ખોરાક લીધો હોય અને તમને જો ભૂખ ના લાગે તો જ્યાં સુધી ભૂખ ના લાગે છ કલાક કે આઠ કલાક થાય ત્યાં સુધી તમારે ખોરાક લેવાનો નથી, એવું આયુર્વેદમાં જણાવેલું છે. આપણે શું કરીએ છીએ, બપોરે બાર વાગે બરાબર ભોજન કર્યું હોય અને સાંજના ચાર વાગે દાબેલી, સમોસા કે પાણીપુરીની લારી ઉપર જઈએ કે બજારની અંદર સમોસા કે ગરમ ગરમ ગોટા બનતા હોય તો આપણને તરત જ ભૂખ લાગે છે. ના મિત્રો, એ તદ્દન ખોટી વાત છે. એ આપણને ભૂખ નથી લાગતી, માત્ર એ ગોટા જોવાથી કે પાણીપુરી જોવાથી કે સમોસા જોવાથી આપણા મનની અંદર એક લાલચ ઉત્પન્ન થાય છે અને આપણા મોઢાની અંદર એવા સ્ત્રાવ ઝરવાની શરૂઆત થઈ જાય છે, જેના લીધે આપણે કહીએ છીએ ને ભાઈ ગોટા મસ્ત, મોઢામાં પાણી આવી ગયું. મોઢામાં પાણી આવવું મતલબ કે મોઢાની અંદર એવા પાચક રસો ઉત્પન્ન થાય છે અને આપણા મોઢાની અંદર પાણી વળે છે. એટલે આપણે કહીએ છીએ કે ભાઈ મોઢામાં પાણી આવ્યું, હવે સો ગ્રામ તો સો ગ્રામ ગોટા ખાવા જ પડશે. પરંતુ એ વખતે આપણી ભૂખ હોતી નથી, માત્ર આપણી માનસિકતા એવી હોય છે કે મને ભૂખ લાગી અને આપણે ગોટા ખાઈએ છીએ કે સમોસા ખાઈએ છીએ કે જે કંઈ નાસ્તો કરીએ છીએ, તો એ જે આપણે નાસ્તો કરવાની જે ટેવ છે એ ટેવના લીધે લાંબા ગાળે એટલે કે ત્રીસ વર્ષની ઉંમર થાય પછી તમે જુઓ તો આજકાલ લોકોને diabetes, high B P, cholesterol, acidity, કબજિયાત થવી, આંતરડામાં સોજો આવવો, લીવર ઉપર સોજો આવવો, કિડની ખરાબ થવી, પિત્તાશયમાં પથરી થવી, યુરિક એસિડનું પ્રમાણ વધુ, આવી અનેક પ્રકારની સમસ્યાઓ આપણા શરીરમાં આવે છે. એનું કારણ માત્ર ને માત્ર આપણી ખોરાક ખાવાની જે રીત છે એ રીત તદ્દન ખોટી છે. આ બધી જ બીમારીઓમાંથી જો આપણે બચવું હોય, આમાંથી કોઈ પણ રોગ આપણા શરીરમાં ના થવા દેવો હોય તો આયુર્વેદમાં કહ્યું છે, ચરક ઋષિ ચરક સંહિતામાં કહ્યું છે કે એક ભોજન કર્યા પછી જ્યાં સુધી તમને ભૂખ ના લાગે કકડીને ત્યાં સુધી તમારે બીજું ભોજન કરવાનું નથી. બપોરે તમે બરાબર દબાવીને શ્રીખંડ, પૂરી, ભજીયા કે એવું કોઈ ભારે ખોરાક ખાધો હોય, શીરો ખાધો હોય, લાડવા ખાધા હોય કે દબાવીને તમે શ્રીખંડ ખાધો હોય કે મઠ્ઠો ખાધો હોય, બપોરે તમે કોઈ પણ પાક્કું ભોજન પેટ ભરીને ભોજન કર્યું હોય તો એ દિવસે રાત્રે તમને છ વાગે કે આઠ વાગે જ્યારે પણ કકડીને ભૂખ લાગે ત્યારે જ ભોજન કરવું, અને જો ના લાગે તો રાત્રે બિલકુલ તમારે ઉપવાસ કરી દેવાનો. તો એ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે. અને જો ભૂખ લાગે તો રાત્રે માત્ર મગની દાળની ખીચડી અને થોડુંક દૂધ, એ પણ ભૂખ કરતાં ઓછું ખાવાનું. જો આ રીતે આપણે ખોરાકની અંદર પરિવર્તન કરીશું તો આપણા શરીરની અંદર કાચું અને પાકું બંને અનાજ ભેગું નહીં થાય, અને બંને ખોરાક જો ભેગો નહીં થાય તો એ ખોરાક સડવા નહીં લાગે, અને એ ખોરાક સડશે નહીં તો એની અંદરથી કાચો આમ ઉત્પન્ન નહીં થાય, અને જો કાચો આમ ઉત્પન્ન નહીં થાય તો આપણી નળીઓ બ્લોક નહીં થાય, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ નહીં આવે, હાર્ટ એટેક પણ આવવાના ચાન્સીસ ઘટી જાય છે, લકવો પડવાના પણ ચાન્સીસ ઘટી જાય છે, કેન્સર જેવી ભયંકરમાં ભયંકર બીમારીથી પણ આપણે બચી શકીશું. જ્યારે પણ ભોજન કરીએ ત્યારે ભોજનની સાથે ક્યારેય પાણી પીવું નહીં, કે ભોજન કર્યા પછી તરત જ પાણી પીવું નહીં, કે ભોજનની દસ મિનિટ પહેલાં પાણી પીવું નહીં. તમારે પાણી પીવું હોય તો ભોજન કરવાની ચાલીસ મિનિટ પહેલાં અને ભોજન કર્યા પછી એક કલાક કે દોઢ કલાક પછી જ પાણી પીવું જોઈએ. નહીં તો આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન થતું નથી અને એ ખોરાક સડવા લાગે છે અને એની અંદરથી કાચો આમ એટલે કે ગેસ ઉત્પન્ન થાય છે. તો આ પણ વાત આપણે ધ્યાન રાખવી ખૂબ જરૂરી છે. તો આ રીતે આપણે ચરક ઋષિએ ચરક સંહિતામાં જે કંઈ નિયમો બતાવે છે એનું જો આપણે ચુસ્તપણે પાલન કરીશું તો આપણા શરીરમાં કાચો આમ ઉત્પન્ન નહીં થાય, અને કાચો આમ ઉત્પન્ન નહીં થાય તો એના લીધે જે કંઈ બીમારીઓ આપણા શરીરમાં થવાની શક્યતાઓ રહેલી છે એ બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.